એક સુરદાસ હતો ને સુરદાસ હાથમાં દીવો લઈને હેલો જતો બે આંખે સુરતાજ હતો કોઈક ડાયો માણા આમ મળ્યો એ કહેલા તું તો સુરદાસ નથી તો કે હા સુરદાસ છું તન વર્તાય છે તો કે ના કે તો હું દીવો લઈને રકડે જ એ કે આંખુંવાળા મારી નો ભટકાય તેમાં એ મને ભટકીને પાડે છે અને વાત એ સાચી નથી સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે આપણે ખાડમાં જઈ ત્યાં ખબર પડે કે ઊંડી એવી રીતે હળવા મરો ને ક્યાં જાવું છે અરે બાબુ જીવવા જેવું આવ્યું છે અત્યારે તમે જોવો તો છોકરા કાજુ બદામ ની વગેટ કરે બોલો આપણને પાર્લર ના વાંધા હતા હમણાં ભાઈ બોલે વાત કરતા હતા ને તમે મને મને દુઃખ એ વાત નું છે કે અત્યારે તમે જોવો તો પુનદાન ઘણું થાય છે ભજન ને કથાયું ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને જમણવા ને બધું થાય પણ મને એમ થાય કે બગાડ કા નથી ટકતો વિચારવા જેવું તો છે ભલામણ લાખો રૂપિયા ના દાન આપે છે કે ખોટા આપે છે એ મારી વાત નથી પણ બાપુ બગાડ નો અટકવાનું કારણ શું આટલું તો આપણા ગઢા કરી નતા હકતા અને તો એટલો બગાડ નતો વિચારવા જેવું તો છે ભલે પાંચ પાંચ ગામ બાપુ એ કરે ધુમાડા બંધ જમતા હોય કથા વાંચતા હોય આખું ગામ હિલોળા કરતું હોય આનંદ કરતું હોય અને કોઈને બાપુ જો અસર ન થાય તો વાણી ખોટી છે કેમ કેવું વક્તા ખોટો છે કેમ કેવું પૈસા કોઈ દાન માં ખોટા છે કેમ કેવું કઈક વિચારવા જેવું તો છે ભલામાણા હું તો એમ કઉ છું કે માનન બાપને જાળવો કથાયું નહીં બધાને વસાવન તો હાલ છે માં નન બાપ ને બાપુ બે ટાઈમ હારો રોટલો દો જિંદગી મજો મોડો દેવું કે આપણે ગુલામ થઈ જાય માં બાપ જેવા ભગવાન ભગવાન કાંઈ છે જ નહીં બધા કહેને સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહ છે ઉપર છે અને ઇન્દ્રની અપસરાય છે ત્યાં ફૂવા છે ને ત્યાં કોઈક જીવ્ય હોય કોણ માર પગ ચાલવા જી આવ્યું કોઈ આ બધું ડીંગો ડીંગ ચાલે આમના માન બાપના પગમાં જ બાપુ બધું છે સ્વર્ગ ગયો છો ભલે જે ગયો સુખ શાંતિ બધું બાપુ માન બાપ ના આશીર્વાદ છે ને વિધિના ચકડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો માન બાપ ને દુઃખી કર્યા પછી આ જિંદગીમાં જો મારો નાથ આંગળી પકડે તો તમારો ગુલામ થઈ બને જ જ શક્ય નથી એક માન બાપ ના દેહ ચુઈ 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 ને તમે દેહ બનાવ્યો હોય આપણું લાલન પાલન કર્યું હોય ઉછેર કર્યો હોય મોટામાંથી કાઢીને તમને મને ખવડાવ્યું હોય લીલામાં માં હુતી હોય ને આપણને કોરામાં હુરાવ્યા હોય અને આતરની પરજા હારી તમને નો ખબર પડે નો અલ્યા નોતી ખબર એટલે તો 100 રાખી હતી તું દ 10 વીઘાના ઉલાળીયા મડ્યો કરવા અરે માન બાપના ઋણમાંથી બાપુ મોટે બોલો માં હાથે નાન પણ હાંભળે ઈ મલક બજાની મજા પછી કડવી લાગે કાગડા માં છે તો માં છે ભલા માણા માનું સમર્પણ હોય માનું ત્યાગ હોય અને ઈ ઈ માના સંસ્કાર હોય હું તો એમ કહું હારા સંતાન માટે બાપુ હારી માં જોવે જેની જનતા હોચલ હોય હારી માં વગર બાબુ હારા દીકરા કોઈ દી નો થાય હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય શિવાજી રાણા પ્રતાપ થાય કોઈ દી એ તો બાપુ માને ખબર હોય મારું સંતાન કેવું થાય એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને તેથી બાપુ રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે મારું સંતાન આફને ટેકો દે એવું થાય માય કાંગળું થાય જ નહીં આવી માને કુમારી જોઈએ ભલામાણા એમાં આતરે જે આ ફેસને દી ઉઠાડ્યો છે કોને જઈને કેવું ભલે હું તો બેનું દીકરી ને ખાસ કહું વાપરો ખાવ પીવો તમને આપ્યો હોય ભગવાન વાપરો મોજ કરો પણ દેહના ના પ્રદર્શન ન હોય મારી માવડીઓ તમે તો શક્તિ નો અવતાર છો જ્યાં ધર્મ ધ્રુજો અને જ્યાં દેશની આબરૂ બાપુ પુરુષ થી નથી પતી ત્યાં બધે લગામ દીકરીઓ લીધી છે હાથમાં તમે કયો તો હવાર સુધી દીકરીઓ ના દાખલા આપો આપડા ઇતિહાસ બોલે છે હરિચંદ્ર રાજાને તારામતી નો હોત ને તો કોઈ નો ઓળખ

હું કોણ છું તો એમાં પરજા કેવી થાય માં તો માં છે ભલા માણા પણ એક શું આ પ્રદર્શન કરે છે તમે જોવો તો આપડે કીધા શું આખી દુનિયા ને ખબર છે વરાળું કાઢું છું બાકી તમે બધા જાણો છો તમે વિચાર તો કરો બાપુ આપડા ઇતિહાસ તો તમે ખોલી ને જો હરિશંદ્ર રાજાના પેલા ગુરુ કોણ હતા ખબર છે બાપુ વણવા વાળો હમણાં સવરા મંડપ ની વાત કરી ને સવરા મંડપમાં ગુરુ ગાદી ઉપર સુલોચન ખાચો હુપડા વણવા વાળો સમજી લેજો અને ઓલો અયોધ્યા નો સમ્રાટ અને રાતે નગર સર્જા જોવા નીકળ્યા ને મેળાવડો છે અને રાજા હરિશંદ્ર બાબુ હાથમાં તલવાર લઈ અને પછડો ઓઢી નગર ચર્ચા જોવા નીકળ્યા એમને આમ જોયું કે હારું આ મકાન માં શું વાતું થાય તારે અને એમની કાન માંડીને જોયું ને અને હરિચંદ્ર રાજાના બાપુ બારણા ઉઘડી ગયા ઓ ભાઈ આ હા આ હું કરું છું એમાં તો કઈ છે નહીં તો મરી જઈશ તો કોઈ કોઈ ભાઈ નહીં મને ઓળખે ને કરવાનું છે તો રહી જાય છે અને તલવાર બહાર મૂકીને બાપુ માલપા ગયા ને બધાના કાળજા થડાક ઉથડાક થડાક ઉથડાક મીડિયા થવા કે રાજા આવી ગયા રાજા આવી ગયા એ કે રાજા નથી રાજા બાર મૂકીને આવ્યો છું હું તો એક પામર થઈને તમારો શિષ્ય બનવા માટે આવ્યો છું એ સુલોચન કાચાના ખોળામાં માછું નાખ્યું હો ભાઈ ખરેખર કે તમારે આમાં ઉતરવું છે તો જે શબ્દ આપી અને પછી તો બાપુ પેડા જાગે ને વેદના જાગે પછી તમે એક માર્ગે છોડો ને કે આમાં તો મજા આવે છે આમાં તો મજા આવે પછી બાપુ હરિચંદ્ર પૂછે છે આનેથી આગળ આનેથી આગળ આનેથી આગળ ગુરુ મહારાજ કે છે કે આની માટે મારા ગુરુ કયા જવું પડે અને એના ગુરુ મહારાજ રામદાસ બાપુ અને રામદાસ બાપુ ભાઈ આ ગુરુ મહારાજ લઈ જાય અને ત્યાં લઈ જઈને ગુરુ મહારાજ કહે છે આને શું કામ લઈ આવ્યો હોય એ કે પણ બાપુ આ પાત્રને મેં જોયું છે કે પાત્ર એનું છે એટલા માટે હું લઈને આવ્યો છું પછી હરિચંદ્રને કહે છે કે હરિચંદ્ર તું અયોધ્યાનો રાજા છું ને તું તમે નહીં જો આ સંતની ભાષા છે કારણ કે તમારી સહન શક્તિ કેટલી છે એની એની વાત એ કે તું હરિચંદ્ર છો ને અયોધ્યાનો રાજા છો ને રાજ આ હેલો નથી કે ના મારે આ છે તો કે આમાં તારું બૈરું આવશે તો કે આવે શું કામ બાપુ બે માણસ હોય તો જીવવાની મજા આવે આપણે એમ આ કાંઠે પોગે સારું મજા નો આવે પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં બાબુ બે પતિ ની વાત પત્ની સમજે કે પત્ની ની વાત પતિ સમજે કે ને અહીંયા બાપુ પેટી કોઈ મોળી પાકે જ નહીં ભલા મા ભલે બાપુ જેની તૈયારી હોય એની વાત છે ભલે બાપુ મુકતો જાવ તારા ને કીધું તમે રોકાવ બાપુ કે છે હું જાઉં છું એ હાલતો થયો ને પછી ગુરુ મહારાજ કે છે ખડીયા ખડીયા પાછો આની પાછળ ન આવતો નો મોકલાવતો મારું બૈરું શું કરે છે ને કેદી આવશે ને ફલાનું ઢોકડું અને પછી હરિચંદ્ર કહે છે બાપુ બાપુ હું અયોધ્યા નો મહારાજા હું આની કોઈ ઓછી કરીને હું નહીં મારા બહેર ખબર લેવા હું આવું ભલા મા તમે હું મને માનો છો અને પછી બાપુ હરિશ્ચંદ્ર રાજ તારામતી ને બાપુ ગુરુ મહારાજ કહે છે કે બેટા હું ભજનમાં માં બેહું છું કોઈ અભિયાગત આવે ને તો બટકુ રોટલો દેજે અને એ બાપુ ભજનમાં બેઠા અને ભજનમાંથી જાગ્યા દેદી વર બાર થી આતા છે તમારી ને મારી આ તૈયારી બાર વર ઉધી એટલે તો જબુ માને વાણી લખવી પડે છોડી અયોધ્યા રાજા જેને મેલી મર્યાદા રે ભક્તિ ને માટે ભક્તિને તમે શું માનો છો અયોધ્યાની મહારાણી બાપુ બાર બાર વર્ષ સુધી એક સાધુના આશ્રમમાં રહી છે તેથી દુનિયા રોજ કઈ નઈ વાતું કરી હોય નવરી બજાર તો બેઠા જ હોય રોજ રોજ મેં કીધું બસ ખિસ્સા ખાતર હાલ આવું હોય તું તે કરવું નથી કરવા દેવું નથી કોને કેવું આમાં હરી ભજવું હક બોલવું દોનો વાતાવલ આવા ને બાપુ હાઠી ભોર કોઈ દી ઉતરે નહીં અમલ આય પ્રોગ્રામ પતાવીને નીકળવાનું છે અમારા કિરણ બાપુ આવ્યા છે જો વિયાન હોય ગયા હોય તો થી સુરત જવાનું છે કાંઈ લડી લેવું છે પછી શું સીધી મારો હોય સીધી ભલન મારી નાખે અને અમે મરી જઈશું તેમ છોડે જીવવાના છો તમે અમારી માં આવશો કે મોઆરી જઈશું પણ આવવાના તો સોચત નહીં આવે એક દેહ થી બાપુ જો પાંચ પાંચ પછી આત્મા ને મોજ આવતી હોય તો લડી લેવાય બાપુ મારા રામ બાકી આ દુનિયા દિવાળી તો આને મૂકી જ દેવાની છે સમજી લેજો પાંચ તત્વ નો દેહ બન્યો છે મહાપુરુષો કે છે પાંચ તત્વ નો દેહ ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વ માણસ ને આપ્યા ઢોર ને ચાર આપ્યા પક્ષી ને ત્રણ આપ્યા ઝાડ વનસ્પતિને વનસ્પતિ ને બે આપ્યા ને એડ મચ્છર માઇક ને એક આપ્યું એમાં હાઇડકુલ હોય કઈ ન હોય પાંચ તત્વ માણસ ને શું કામ આપ્યા કોક ના ખીસ્સા ખાતરવા માણા એક જ ભજન કરી મહાપુરુષો નો મંતવ્ય ભજન કરી શકે ભજન કરવા માટે માણસ નો અવતારણ બીજી વાત સંતો ની ભાષા અગમ ની વાતો કરે અલખ એટલે લખી ન એને અલગ કહેવાય બરોબર મારું નામ અનુપસી છે પણ આંગળી મૂકીને દો તો ક્યાં છે આ સાથી છે ગાલ છે કપાળ છે માથું છે ક્યાં દાસી જીવન ને આના હાટું અઢાર ગુરુ કરવા પડ્યા